1 નવેમ્બરથી સમગ્ર ભારતમાં આધાર કાર્ડ ધારકો માટે ઘણા મહત્તમ ફેરફાર લાગુ કરવામાં આવશે. આઈડી યુનિટીમાં ઓથોરિટીમાં જે ઇન્ડિયામાં યુઆઈડીની જે નવી સિસ્ટમ હેઠળમાં જે લોકો ઘરે બેઠા તેમની મહત્વપૂર્ણ વ્યક્તિની માહિતી, જેમાં કે નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર ઓનલાઈન અપડેટ કરી શકાય. અત્યાર સુધીના કાર્ડ ધારકોને પૈસા ચૂકવણીના આ કામ કરવામાં પડતું હતું, જેમાંથી કાર્ડ ધારકોમાં કોઈ પણ અપડેટ માટે આધાર નોંધણી કેન્દ્રની મુલાકાત લેવામાં જરૂર પડી શકે નહીં. તેમાંથી ફેરફારમાં ઉદ્દેશ આધારિત સેવાઓને ઝડપી, સરળ અને વધુ સુરક્ષિત બનાવવા છે. જે યુઆઈડીની નવી સિસ્ટમ હેઠળ જે કાર્ડ ધારકોમાં કોઈપણ અપડેટ માટે તેમની ઓળખ સંબંધિત કોઈપણ સરકારી દસ્તાવેજનો ઉપયોગ કરવો પડે, જેમાંથી આ પાન કાર્ડમાં passport, driving licence, ration card અને જન્મ પ્રમાણપત્ર જેવા સત્તાવિત સરકારી દસ્તાવેજ પણ ઉપયોગ કરી શકશે. જેમાંથી તમામ ડેટા ઇન્ટરનેટ અને વેરિફિકેશન સિસ્ટમ દ્વારા અપડેટ કરવાનું સુરક્ષિત રહેશે. અને આ ઉપરાંત નોંધણી કેન્દ્રોની પરથી ફી માળખામાં પણ ફેરફાર કરવામાં આવશે. જે આવ્યો છે કે જે કાર્ડ ધારકોમાં તેમની સુવિધા આધાર ઓનલાઈન અને ઓફલાઈન વિકલ્પોમાંથી એક પસંદ કરી શકે છે. Subscribe my channel, like, share. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં.